સુઈગામમાં બાર કલાકમાં તેર ઇંચ વરસાદ પડ્યો અને એના પછી પણ વરસાદ સતત વરસી રહ્યો છે. બનાસકાંઠાના સુઈગામ અને ભાભર સહિતના વિસ્તારો પાણીમાં છે. કચ્છમાં ખૂબ વધારે વરસાદ છે. આવનારા દિવસોમાં પણ વધારે વરસાદ વરસવાની આગાહી છે. સૌથી પહેલા હવામાનની કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાજ્યમાં વિધાનસભાના ચોમાસુ સત્રની શરૂઆત થઈ છે. નામ ચોમાસુ સત્ર છે, લાંબુ ચાલતું નથી, વિપક્ષનું સંખ્યાબળ ઓછું છે, પરંતુ છતાંય એ વધારે ચર્ચા, વિરોધ પ્રદર્શન સાથે સત્રની શરૂઆત થઈ. વિધાનસભાની બહાર આક્રમક દ્રશ્યો દેખાયા. દેશ અને દુનિયામાંથી પણ ખૂબ મહત્વના સમાચાર છે, પણ ગુજરાત રાજ્યમાં સમાચારનું અને ચર્ચાનું કેન્દ્ર વરસાદ છે. સાર્વત્રિક વરસાદ છે. આખા રાજ્યમાં ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને એ વરસતા વરસાદે એટલી બધી અસર દેખાડી છે કે બનાસકાંઠાના સુઈગામ અને ભાભર સહિતના વિસ્તારોમાં અનેક ગામ સંપર્ક વિહોણા છે. રિપોર્ટર રિપોર્ટિંગ માટે નથી જઈ શકતા, તંત્ર મદદ માટે નથી પહોંચી શક્યું. કેટલીય જગ્યાએથી એ તસવીરો સામે આવી કે જ્યાં ગામના લોકો સંપર્ક વિહોણા થયા છે, નેટવર્ક નથી, ટાવર પડી ગયા છે, વીજળીનું કનેક્શન નથી અને એટલે જ જ્યારે એક બે દિવસે ત્યાં માણસોનો સંપર્ક થવાની શરૂઆત થાય ત્યારે પહેલી તસવીર એ સામે આવે છે કે ભૂખ્યા છીએ, ઘરમાં બધી જ ઘરવખરી તણાઈ ગઈ છે, પણ છતાંય સામાન્ય સુવિધા કે મદદ અમારા સુધી નથી પહોંચી શકી. તંત્ર પણ ખૂબ બધી જગ્યાએ અસહાય દેખાયું, કેમ કે જેણે મદદ કરવાની છે એમની ઓફિસ પણ ડૂબેલી દેખાઈ. પાટણમાં પણ ખૂબ વધારે વરસાદ છે. કચ્છમાં પણ વરસાદની શરૂઆત થઈ. વરસાદ પડતાની સાથે જ રસ્તા, કનેક્ટિવિટી એ બાકીની જે પણ ઇસ્યુ થાય એ આખા રાજ્યમાંથી સામે આવ્યા. આવનારા દિવસોમાં પણ ખૂબ વધારે વરસાદની આગાહી છે. સૌથી વધારે જે જ્યાં તારાજી સર્જાઈ છે, પૂરના દ્રશ્યો જ્યાંથી દેખાયા છે એ બનાસકાંઠામાંથી તસવીરો શું સામે આવી. સાબરમતીનું પાણી છોડાયું છે, મહીસાગરનું પાણી છોડાયું છે, મધ્ય ગુજરાતની મોટાભાગની નદીઓ ઉફાન પર છે. એના નીચાણવાળા અને કાંઠાવાળા વિસ્તારો છે ત્યાં રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, ગામડાઓ ખાલી કરવામાં આવ્યા છે. નર્મદામાં પણ સરદાર સરોવર ડેમના દરવાજા પહેલેથી ખોલી દેવાયા હતા અને એટલા જ માટે નર્મદા નદી પણ ઉફાન પર છે. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ વરસ્યો છે. કપરાડામાં તો એકસો ઓગણત્રીસ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. કપરાડા એમ પણ ગુજરાત રાજ્યનું ચેરાપુંજી કહેવાય છે, એટલે ત્યાં વરસાદ સ્વાભાવિક રીતે ખૂબ વધારે હોય. એ સિવાય વરસાદની શું તસવીરો સામે આવી, અંબાલાલ કાકા સાથે વાત કરી, એમણે આવનારા દિવસોમાં શું આગાહી કરી છે વરસાદની, કરીએ એના પર નજર.
હવે આ સિસ્ટમ જે છે એ લગભગ કચ્છના કચ્છ અને રાજસ્થાનના વચ્ચેના માર્ગમાં થઈ રાજસ્થાનમાં રાજસ્થાનના માર્ગે થઈને પાકિસ્તાન તરફ આ સિસ્ટમ જવાની શક્યતા રહેશે. એટલે કંઈ કંઈક અંશે વરસાદ લગભગ આઠ નવ તારીખ સુધીમાં કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ભારે વરસાદની ઝાપટા પડી શકે, પરંતુ હવે ધીરે ધીરે દિવસે ગરમી વધવાની શક્યતા રહેશે. જી, આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ અંગે જોવા જઈએ તો કદાચ કચ્છના સંલગ્ન ભાગો છે એમાં થઈ શકે.
હમ હમ
બાકી ભારે વરસાદના યોગો હમણાં સિસ્ટમ જતાં રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં થઈ શકે.
હમ
બાકી આ સિસ્ટમ હવે સરકીને પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેશે.
હમ
એટલે બંગાળ ઉપસાગર હજુ પણ સક્રિય રહેશે અને તારીખ બાર, તેર, ચૌદ, પંદરમાં એ સિસ્ટમ બંગાળ ઉપસાગરમાં મજબૂત બનશે અને આ સિસ્ટમ પુનઃ તારીખ તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢારમાં ગુજરાતમાં પુનઃ વરસાદ લાવી શકે તેમ છે.
હમ હમ
દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક વધુ વરસાદ લાવી શકે છે, ભારે વરસાદ લાવવાની શક્યતા છે. ક્યાંક અડધો ઇંચ, એક ઇંચ તો બે ઇંચ, ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક ભારે વરસાદ ઝાપટા પડી શકે. બોટાદ, અમરેલીના ભાગમાં ક્યાંક ભારે વરસાદ ઝાપટા પડી શકવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડી શકવાની શક્યતા રહે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં પણ ઝાપટા પડી શકવાની શક્યતા રહે, ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે.
હમ
ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા, સાબરકાંઠા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે, ક્યાંક ભારે વરસાદ ઝાપટા પડી શકે. કચ્છના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડી શકે.
અને હવે વાત ચોમાસુ સત્રની. ધારાસભ્યને જનતા પોતાના વિસ્તારોમાં શોધતી હશે. ધારાસભ્યો જનતાની સમસ્યાઓ લઈને ગાંધીનગરમાં વિધાનસભા પહોંચ્યા છે. કોંગ્રેસે શરૂઆતમાં સૌથી પહેલા વિરોધ પ્રદર્શન કર્યું. મુદ્દો હતો બચુ ખાબડનું રાજીનામું. આ સવાલ જ્યારે કોંગ્રેસ કરી રહી છે ત્યારે સરકારની સામે એ પ્રશ્ન છે કે બચુ ખાબડના કેબિનેટ બ્રીફિંગમાં કે કેબિનેટ મિટિંગમાં હાજર છે? બચુ ખાબડને પ્રધાનમંત્રીની સભામાં નથી લઈ જવા દેવામાં આવતા. બચુ ખાબડ વિધાનસભા ગૃહમાં પણ નથી બોલાવવામાં આવતા. એ મંત્રી છે અને એમના પ્રશ્નોના જવાબ બાકીના મંત્રીઓ આપી રહ્યા છે, એમના વતીથી આપી રહ્યા છે. તો સરકાર જો એવો સંદેશ આપવા માંગે છે કે બચુ ખાબડે અને એમના દીકરાઓએ ભ્રષ્ટાચાર કર્યો અને એ ભ્રષ્ટાચાર સાથે ગુજરાત સરકારને સ્નાન સૂતકનો સંબંધ નથી અને એટલે અમે એમનાથી દૂર રહેવા માંગીએ છીએ, તો આ કયા પ્રકારનું ડિસ્ટન્સ છે? આ તો ખાલી તમે સોશિયલ ડિસ્ટન્સ રાખી રહ્યા છો. એ બચુ ખાબડ છે, એ કોરોના નથી. એ એ પ્રકારની બીમારી છે ભ્રષ્ટાચારની કે જે રાજ્યમાં ફેલાય અને જો સરકાર ખરેખર સંદેશ આપવા માંગતી હોય તો એ મંત્રી પદ પર કેવી રીતે હોવા જોઈએ? કદાચ સરકાર માટે અને સરકાર કરતા એ પાર્ટી માટે મોટી દ્વિધા એ છે કે એમનું રાજીનામું તો લઈ લેવામાં આવે, પણ એના પછી મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. બચુ ખાબડ એ એક નિશાન બનવાના છે અથવા બચુ ખાબડ એ એક ઉદાહરણ બનવાના છે. બચુ ખાબડની સાથે સાથે બીજા સાત, આઠ, દસ, બાર લિસ્ટ ગમે તેટલે સુધી પહોંચી શકે છે, જે અત્યારે બાકીના વર્તમાન મંત્રીઓ છે, જે પોતાના દીકરાના કારણે કે પોતાના વિડીયોઝના કારણે કે પછી પોતાના વિવાદોના કારણે ચર્ચામાં રહ્યા છે અથવા જે કોઈ ચર્ચામાં નથી રહ્યા પણ નવાને સ્થાન આપવું છે ને એ ગોઠવવા માટે તમે સત્યાવીસથી વધારે મંત્રીઓને સાચવી નથી શકવાના. તમારે પૂરા સત્યાવીસ મંત્રી લેવા પણ નથી, આખી કેબિનેટ ભરવી પણ નથી અને એટલે જ નવા ચહેરાઓને છેલ્લે છેલ્લે ખાલી તમને મંત્રી બનાવ્યા, એકાદ વર્ષનો કે દોઢ બે વર્ષનો પણ પૂરો સમય ન મળે, એ લોકો મંત્રી બનીને પણ કશું ખાસ કરી નથી શકવાના. ગેડ વિસ્તારનો પ્રશ્ન અર્જુન મોઢવાડિયાને પૂછાય છે તો આજે પણ એ પાલભાઈ આંબલિયા માટે એવું કહે છે કે ગેડનો ઘય એમને નથી ખબર, એમને મંત્રી બનાવી દેવામાં આવે તો પણ એ ગેડનો પ્રશ્ન ઉકેલી શકે એ સ્થિતિમાં કદાચ સરકાર એમને રાખશે નહીં. કેમ કે જો ઉકેલે તો ફરી એકવાર એ સાબિત થાય કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ બહેતર મંત્રી સાબિત થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી પાયાના કાર્યકર્તાથી મંત્રી બનેલા નેતાઓ, કેડરમાંથી આવેલા નેતાઓ એ પોતાની જાતને એટલા મંત્રી બનાવ્યા પછી પણ સાબિત નથી કરી શક્યા. મંત્રીમંડળ વિસ્તરણનો નિર્ણય જ્યાં સુધી લેવામાં ન આવે ત્યાં સુધી બચુ ખાબડની વાતને જે રીતે લટકાવવામાં આવે છે, કદાચ એ વાતને જ આડકતરી રીતે કોંગ્રેસે પ્રદર્શિત કરી. એ સિવાય ગોપાલ ઇટાલિયા આજે પહેલીવાર વિધાનસભા ગૃહમાં પહોંચ્યા હતા. પહેલીવાર એ ધારાસભ્યની ખુરશી પર બેઠા હશે, એમના માટે પણ આ ખાસો સ્પેશિયલ દિવસ હતો. ચૈતર વસાવા અત્યાર સુધી જેલમાં હતા. દરેક વખતે બાર સૂત્રો બોલાતા હતા કે જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા. છૂટતા નહોતા ચૈતર વસાવા. આજે છૂટીને બહાર આવ્યા અને પછી સીધા વિધાનસભા ગૃહ પહોંચ્યા. જે તસવીરો સામે આવી વિધાનસભાથી, કરીએ એના પર નજર.
મનરેગા યોજનાનો કડક અમલ કરો, અમલ કરો, અમલ કરો. મનરેગામાંથી ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો, દૂર કરો. બચુ ખાબડની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. બચુ ખાબડની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. ની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. બચુ ખાબડ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. બચુ ખાબડ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. બચુ ખાબડ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. ગરીબોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભાજપ સરકાર હોશ में आओ, होश में आओ, होश में आओ. होश में तुमको आना होगा, आना होगा, आना होगा. वरना तुमको जाना होगा, जाना होगा, जाना होगा. બચુ ખાબડની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો. બચુ ખાબડ રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. મનરેગાના કૌભાંડની તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો.
બધે એમ જ છે,
હમ
અમને નહીં.
હમ
હું તમને એક કડવી વાસ્તવિકતા કહું, અમારો તો અવાજ દબાવે જ દબાવે છે, અમે તો વિપક્ષમાં છીએ, અમને નથી બોલવા દેતા.
હમ હમ હમ
ભાજપ વાળાનો અવાજ એ દબીને બેઠા છે બધા.
હમ
ભાજપના કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી અહીંયા સવાલ નથી પૂછી શકતા.
અચ્છા.
બધા આમ ખાલી અદબ પલાઠી મોઢા પર આંગળી, પાર્ટીમાંથી કે એટલી જ ઊંચી આંગળી કરવાની, છાનીમાનું બેસવાનું, ચા પાણી કરીને જતું રહેવાનું, સત્ર ફત્રમ ક્યાંય ધ્યાન નહીં આપવાનું. સિરિયસ વાત છે.
અચ્છા.
હું ઓન પેપર પ્રૂફ પુરાવા સાથે મેં તમને અંદર સમજાવ્યું હમણાં, તમે જોતા જ હતા બધું.
હમ હમ
મેં ટેબ્લેટમાં એ ટુ ઝેડ વસ્તુ બતાવી, તમે તમારી નજરે જોઈ, તમે માન્યું મેં જે કીધું એ વાત માની તમે.
હમ હમ હમ
ભાજપના કોઈ સભ્યને જનતાનો કોઈ પ્રશ્ન પૂછવાનો ઓફિશિયલી સહી ભાજપના ધારાસભ્યની જ હોય પ્રશ્ન ઉપર, સહી એની જ હોય, વાસ્તવિક રીતે પ્રશ્ન એણે ના પૂછ્યો હોય.
હમ હમ
પાયલબેન એક કાગળ લઈ આવે, પ્રશ્ન પૂછવાના ફોર્મ હોય નમૂના, એમાં પાયલબેન કંઈક લખીને લઈ આવે અને ગોપાલને એમ કહી દે, હાલે ગોપાલ સહી કરી દે આમાં ચાલ, એટલે ગોપાલે કરી દેવાની.
હમ હમ હમ
તો આ પ્રશ્ન કોણે પૂછ્યો કહેવાય?
હમ
કારણ છે ને એ સરકારની હલકી, નિમ્ન, વાહિયાત અને આદિવાસી વિરોધી માનસિકતાના કારણે જામીન નથી મળતા. જામીન સુનાવણી થાય તો ગમે ત્યારે જામીન મળે, સુનાવણી જ ના થાય તો. ભાજપ પાર્ટી આદિવાસીઓને પસંદ નથી કરતી. એમાંય જ્યારથી ચૈતરભાઈ વસાવા જેવા એક સામાન્ય પરિવારના યુવાનને અવડી મોટી તક મળી નેતૃત્વ કરવાની, તો ભાજપને ખૂંચે છે. કેમ કે એને તો બધા પપેટ ટાઈપના નેતાઓ મળી જાય છે, yes sir, G sir, no sir એવું કર્યા કરે. એવા સામે બોલે, સવાલ પૂછે એવો આ ચૈતર વસાવા છે. તો ભાજપને ખૂંચે છે કે આ સવાલ કેમ કરે છે, આટલું બધું શાનો બોલે છે, એટલે એને જેલમાં પૂર્યા.
બસ તો ગૃહમંત્રીને મારું એટલું જ કહેવું છે, તમે જે વિધાનસભામાંથી ચૂંટાવ છો એ વિધાનસભામાં એક પણ દારૂ જુગારનો અડ્ડો ન ચાલે, આટલું કરીને બતાવો. ભાદરવી પૂનમની મોસમ છે, અંબાજીના મંદિરની બે કિલોમીટરની ત્રિજ્યામાં એક પણ દારૂનું ટીપું ન વેચાય, આટલું કરીને બતાવો. બિચારો કોઈ ગરીબ માણસ જેને કોઈ દાડીએ પણ ન લઈ જતું હોય એ મનરેગામાં ચોકડી ખોદવા જાય, તમે એના મુખનો પણ કોળીઓ ઝૂંટવી લો એટલે તમે બહુ નિમ્ન કક્ષાના માણસ છો. તો છોકરો ચોરી કરતો હોય અને બાપને ખબર ના હોય, બાપના આશીર્વાદ ના હોય, અને બાપ જ્યારે રાજકારણી હોય ત્યારે, મંત્રી હોય ત્યારે, એવું માનવાને કારણ નથી. એટલે મારી માંગ છે કે સીબીઆઈને ઇન્વેસ્ટિગેશન સોંપાય અને ફક્ત દાહોદ કે ફક્ત બચુભાઈ ખાબડની, આખા ગુજરાતમાં જે મનરેગાનું સ્કેમ થયું છે એ બધું જ એક્સપોઝ થાય. પિસ્તાળીસ વર્ષમાં ના ના જોઈ હોય એવી ભયંકર ભયંકર એટલે એક્સ્ટ્રીમ લેવલની ભયંકર બેરોજગારીને મોંઘવારી આપણે જોઈ રહ્યા છીએ. એટલે કોઈપણ સરકારી કર્મચારી કે પ્રાઇવેટ વ્યક્તિ કોઈપણ જગ્યાએ કામ કરતો હોય તો આઠ કલાકથી વધારે એની જોડે શ્રમ ન લઈ શકાય એવું આજથી દોઢસો વર્ષ પહેલાં નક્કી કર્યું. આ ભૂંડી ભાજપ સરકાર એ કેટલી ભયંકર પૂંજીપતિઓની ચાપલુસી કરવા માગે છે કે કામના કલાક આઠમાંથી ઘટાડીને છ કરવાના બદલે બાર કરી રહી છે.
અત્યારે રોડ રસ્તા ખૂબ બિસ્માર છે. અમારે દક્ષિણ ગુજરાતમાંથી અહીંયા આવવું હોય તો આઠથી દસ કલાક લાગે છે અને અમારા હાડકાં પણ તૂટી જાય એવો રસ્તો છે. ખૂબ વરસાદ છે અને વરસાદની સામે કોઈ પણ જાતની કોઈને સુરક્ષા નથી. એ બધા મુદ્દા રહેશે. સરકાર વારે ત્યારે જ્યારે પણ એમની ઈચ્છા થાય ત્યારે પાર તાપી નર્મદામાં આદિવાસી સમાજના લોકોને હેરાન કરવાની કોશિશ કરે છે.
ચૈતર વસાવા આજે વિધાનસભામાં આવવાના છે, વડોદરાથી નીકળી ગયા છે. આખા મુદ્દે વિપક્ષના નેતા તરીકે નહીં પણ આદિવાસી તરીકે તમે બોલ્યા હતા, એમને જામીન નથી મળી રહ્યા, એ વિષય પર શું કહેવું?
એક ધારાસભ્યને કથિત રીતે એવું કહેવામાં આવે કે એને કંઈ મિટિંગમાં કોઈ ગ્લાસ માર્યો એવું કહેવામાં આવે છે, પરંતુ એ વાતને તથ્ય નથી. છતાં પણ એની જામીન થતી નથી. આદિવાસી સમાજના લોકોને કોઈ પણ રીતે ઘેરવાની વાત કરવામાં આવે છે. એટલે આ સરકાર પર અમને આદિવાસી સમાજને વિશ્વાસ નથી. એ ગમે ત્યારે પોતાની વાતથી પીછેહટ કરી શકે છે.
સાબરકાંઠાનો એ વિવાદ, એક્સ આર્મી મેન ગાડી લઈને જઈ રહ્યા હતા, પોલીસવાળાએ રોક્યા અને પછી એટલી બધી મારામારી અને ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા કે માજી સૈનિકોનું આખું સંગઠન મેદાનમાં છે અને હજી એ મામલો થાળે નથી પડ્યો. વિષય શું હતો? તો કે એ સૈનિકની ગાડી પર બ્લેક ફિલ્મ હતી. એ સૈનિકની ગાડી પર બ્લેક ફિલ્મ હતી અને એટલા જ માટે વિવાદ એટલો બધો વણસ્યો. એ એક્સ આર્મીના જવાનને ખૂબ મારવામાં આવ્યો. પોલીસે કહ્યું કે ભાઈ, અમે અમારી ફરજમાં અમારા જે આવે છે ભાગમાં એ કામ કર્યું. સવાલ એ છે કે ગુજરાત રાજ્યમાં સચિવાલય આવે, વિધાનસભા ક્યાં આવે છે? ગુજરાતની વિધાનસભા છે, પણ ત્યાં ગુજરાતના કાયદા અને કાનૂન લાગુ નથી પડતા. દોઢેક મહિના પહેલા અમે એક વિડીયો કર્યો હતો જેમાં ડીજીપી ઓફિસથી માંડીને વિધાનસભા ગૃહથી માંડીને સચિવાલય બધાના પાર્કિંગમાં જઈને નંબર પ્લેટ વગરની ને રોલા મારતી ને કંઈ પણ લખેલી, ક્યાંક ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખ્યું હોય ને ક્યાંય પોલીસ લખેલું હોય, એવી ઢગલાબંધ ગાડીઓ હતી. અને જેના પર બ્લેક ફિલ્મ તો કમ્પલસરી, બ્લેક ફિલ્મ હોવી એ તો ગુનો જ ન દેખા દેખાય, નંબર પ્લેટ પણ ન રાખે અને પોતાની જાતને ખબર નહીં એ કયા પ્રકારના શાસનના વારસદારો સમજતા હોય એ રીતે ગાડીઓ લઈને ફરતા અનેક માણસોની તસવીરો બતાવી હતી. કશો ફરક ન પડ્યો. જો કે રાજ્યમાંથી એવો આદેશ છૂટ્યો કે બ્લેક ફિલ્મ પર કાર્યવાહી કરો, સરકારના ખજાનાને ખોટ પડી છે, રૂપિયા ભેગા કરો. એ રૂપિયા આખા રાજ્યમાંથી ભેગા કરવામાં આવે છે. કોઈ પણ સામાન્ય નાગરિક એ રસ્તા પર નીકળ્યો છે એને નિયમ ભંગ કરવાનો અધિકાર નથી મળતો. પોલીસ ખોટું કરે છે, નેતા ખોટું કરે છે એટલે અમે ખોટું કરી શકીએ છીએ એવો એને અધિકાર નથી મળતો. પણ કાયદાના આટલા બધા બેવડા માપદંડોને વલણો કેવી રીતે હોઈ શકે? ફરી એકવાર આ રાજ્યમાં અત્યારે જ્યારે આ ડ્રાઈવ ચાલી રહી છે, રાજ્યમાં ઓલરેડી એક બહુ જ મોટો વિવાદ છે કે તમે એક એક્સ આર્મી મેનને ખૂબ મારો છો કેમ કે એની ગાડી પર બ્લેક ફિલ્મ છે. એ વિવાદ એટલો બધો વણસ્યો છે કે આંદોલન સુધી પહોંચી શકે. આખા જિલ્લામાં સાબરકાંઠાનો સૌથી વધારે ચર્ચાસ્પદ મુદ્દો બન્યો હતો. સમાંતરે આજે ગુજરાત રાજ્યની વિધાનસભામાં, સચિવાલયમાં, એના પાર્કિંગમાં અનેક જગ્યાએ ચારેય બાજુ જ્યાં નજર કરો તમારી ત્યાં બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અનેક દેખાઈ. અને એટલે કહ્યું અમે કે ગુજરાત રાજ્યની વિધાનસભા છે પણ ગુજરાત રાજ્યના કાયદા કાનૂન ત્યાં લાગુ નથી થતા. કરીએ નજર.
આજે અમે જ્યારે વિધાનસભાનું સત્ર હતું અને વિધાનસભા આવ્યા તો અમે જોયું કે હજી બહુ જ બધા લોકો એવા છે જે બ્લેક ફિલ્મવાળી ગાડી લઈને જ ફરે છે. એ સચિવાલયમાં આવી જાય, એ ધારાસભ્ય બની જાય તો શું એમના ઉપર નિયમ લાગુ નહીં થતા હોય? અહીંયા બધા જ નિયમ અને કાનૂન કોઈ જ લાગુ નહીં થાય, અહીંયા એની હદ આવી જાય છે એવું છે? તો એવું ન હોવું જોઈએ. જે કાયદો બનાવતા હોય, જે કાયદાનું પાલન કરાવવાવાળા હોય, એ જ જ્યારે કાયદાનું પાલન ન કરે ત્યારે શું કહેવાનું? અહીંયા કેટલી બધી ગાડીઓ છે, એટલે સચિવાલયમાં રોજ કેટલા બધા લોકો આવતા હશે, કેટલા બધા અધિકારીઓ હશે. ધારાસભ્ય સાથે આવતા લોકોની ગાડીમાં પણ કાળા કાચ લાગેલા છે, અમે આજે જોયું છે. એટલે ડ્રાઈવ ચાલે, ખૂબ સરસ વાત છે. કલેક્ટર અને એસપી આવીને એવું કહે કે બહુ જ સરસ રીતના અમે કામ કરી રહ્યા છીએ, બહુ જ સરસ ડ્રાઈવ ચાલી રહી છે, પણ એ ક્યાં ચાલે? એ સામાન્ય માણસ માટે જ લાગુ થતા નિયમો છે, એ સામાન્ય માણસને જ દંડ વસૂલવા માટેના નિયમો છે. આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી, હમણાં જસ્ટ અમે શૂટ કર્યું છે અને અત્યારે હજી એ બ્લેક ફિલ્મો કાઢી જ રહ્યા છે. એ ભાઈ અત્યારે સામે નથી આવવા માંગતા, ડ્રાઈવર છે એટલે કે બેન અમારી નોકરી પર આવે, પણ આ રહ્યા એ બ્લેક ફિલ્મ અને એ અભી હાલ અહીંયાથી કાઢીને કચરામાં બી ફેંક્યા છે. એ કચરામાં જ્યાં ફેંક્યા એ બી તમને બતાવી દઉં કે ક્યાં ફેંક્યું. અહીંયા જ ક્યાંક ફેંક્યું હતું ને, હા આ રહ્યું જો.
એટલે તરત જ અહીંયા ફેંકી દીધું કે ભાઈ ઉતારીને બ્લેક ફિલ્મ ફેંકી દીધી છે. પણ આવું વહેલા કરી દીધું હોત કે પછી જ્યારે પોલીસના ધ્યાનમાં આવે ત્યારે જ ઉતારી દેતા હોત, કારણ કે આમાં તો જુઓ સાયરન પણ છે, આમાં તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી પણ છે. કોની ગાડી હશે એ ખબર નથી, બોલેરો ગાડી છે આ, અને આ બ્લેક ફિલ્મ છે જે અહીંયા હતી એ અભી હાલ ઉતારી છે, એના નિશાન પણ છે. બતાવીએ ચારે બાજુથી ગાડી. હા, એકદમ તાજા તાજા બ્લેક ફિલ્મ ઉતારી દીધી છે. અને ડર તો લાગે છે ડ્રાઈવરને કે અમે તો સામે નહીં આવીએ, પણ એ સામે આવે કે ના આવે, કામ તો એ જ છે બધું. એમ કે આની પાછળ બી જુઓ કે પાછળ પડેલી બે ત્રણ ગાડીઓ એવી છે કે જે બ્લેક ફિલ્મવાળી જ છે. કોની ગાડી છે, શું છે એ ખબર નથી, પણ સચિવાલયમાં તમે આવી જાઓ એટલે તમારા પર નિયમ લાગુ ન થાય. તમને જ્યારે એવું ખબર પડે કે અમારા સામે કાર્યવાહી થઈ શકે છે ત્યારે જ તમે બ્લેક ફિલ્મ ઉતારો, એવું થઈ ગયું છે.
યુવાનો માટે એવું કહેવાય છે કે એમને કોઈ ફરક નથી પડતો. તમે એમની પાસેથી રોટી છીનવી લો, તમે એમની પાસેથી ભણતર છીનવી લો, એમના બધા જ અધિકારો તમે એમની પાસેથી છીનવી લો, એમના ગળામાંથી અવાજ નથી નીકળતો. એટલી હદ સુધીની કરોડરજ્જુ વગરની પેઢીઓ પેદા થઈ છે કે જેમને કદાચ લોકતંત્ર અથવા એમની અંદર શું તાકાત છે એનો અહેસાસ નથી, પણ નેપાળની સરકારને અહેસાસ થયો છે કે જેન્ઝીને ફરક શેનાથી પડે છે. એ જેન્ઝી કે જે આખી દુનિયામાં ચર્ચામાં છે, એ જેન્ઝીને ફરક પડે છે. તમે એની પાસેથી બધું જ લઈ લો, તમે એનો અહમ એની પાસેથી લઈ લો, એનું સ્વાભિમાન લઈ લો, બસ એની પાસેથી એના મોબાઈલમાંથી એનું સોશિયલ મીડિયા ના લઈ લો. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ સહિત એપ્લિકેશન્સ, ત્રેવીસ જેટલી એપ્લિકેશન્સ હતી જેના પર નેપાળ સરકારે પ્રતિબંધ જાહેર કર્યો. પ્રતિબંધ જાહેર કરતાની સાથે જ ખૂબ બધા દેશોમાં એવી ચર્ચા થવા માંડી કે ભાઈ નેપાળે જે કરીને બતાવ્યું એ દરેક જગ્યાએ થવું જોઈએ, એટલીસ્ટ રેસ્ટ્રિક્શન લાગવા જોઈએ. નેપાળ સરકારે આ શું કામ કર્યું હતું? તો એમણે જે ભારત સહિત બાકીના દેશોની, વિશાળ દેશોની પોલિસી છે કે જો યુટ્યુબ ત્યાં નેપાળમાં ચાલે છે તો યુટ્યુબની એક ઓફિસ હોવી જોઈએ, યુટ્યુબ એક અધિકારીની નિમણૂક કરવી જોઈએ દેશમાં, અને જેથી કોઈ પણ એવું કોન્ટેન્ટ છે કે જે દેશને નુકસાન પહોંચાડી શકે એમ છે એ હટવું જોઈએ વગેરે વગેરે જે નિયમો હતા. યુટ્યુબ ભારતમાં એ નિયમો એટલે પાલન કરે છે એનું એટલા માટે એને કરવા પડે છે કેમ કે દોઢસો કરોડની આબાદી છે. જ્યારે એની પાસે સૌથી મોટો યુઝર ભારતમાં હોય ત્યારે ભારતમાં નિયમો લાગુ કરશે, પણ જો એ નેપાળમાં લાગુ કરે છે તો કાલે ફિનલેન્ડ પણ કહેશે, બાકીના દેશો પણ કહેશે, અને દરેક નાના દેશમાં જો યુટ્યુબ આ કરવા જાય તો યુટ્યુબને એવું લાગે છે કે એમની રેવન્યુને નુકસાન થાય, એવું ઇન્સ્ટાગ્રામ, મેટા બધાને લાગે છે. અને એટલે જ એમણે નેપાળ સરકારના નિયમો ન માન્યા. નિયમો ન માન્યા તો સરકારે પ્રતિબંધ જાહેર કર્યો, અને સરકારને પ્રતિબંધ જાહેર કરતાની સાથે જ ખબર પડી કે જેન્ઝીને તો અવાજ પણ છે, એ આંદોલન પણ કરી શકે છે. બાર હજાર જેટલા લોકો કાઠમંડુમાં વિરોધ પ્રદર્શન માટે નીકળ્યા. શાળાના બાળકો એની અંદર સામેલ હતા, એમના હાથમાં બેનર હતા, છૂટી છવાઈ ક્યાંક ભ્રષ્ટાચારની વાતો હતી. મૂળ વાત એ હતી કે તમે સોશિયલ મીડિયા એટલે કે અમારો મૂળભૂત અધિકાર, અમારી પાસેથી બોલવાનો અધિકાર તમે અમારી પાસેથી લઈ રહ્યા છો.
એ વિરોધ એટલો બધો આક્રમક બન્યો કે એ લોકો દેશની સંસદની અંદર ઘૂસ્યા, ગોળીબાર કરવો પડ્યો, અઢાર જેટલા વિદ્યાર્થીઓના મૃત્યુ થયા, સો કરતાં વધારે લોકો ઘાયલ થયા છે અને આ સરકારી આંકડાઓ છે. સ્થિતિ વધારે દયનીય છે ત્યાં. નેપાળમાંથી આવેલી તસવીરો પર કરીએ નજર અને સૌથી મહત્વની વાત, સરકારે નિર્ણય પાછો ખેંચ્યો છે. સોશિયલ મીડિયા ફરી એકવાર નેપાળમાં જીત્યું છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.